હેલો, કેમ છો મારા વાલા મિત્રો? Good morning. આજે 30/07/2024 અને મંગળવારનો દિવસ. મંગળવાર એટલે બધું જ મંગળ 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 થાય એવી આપણી શુભેચ્છાઓ. મિત્રો, આજે બજાર ગિફ્ટ નિફ્ટી લગભગ 70 અંક જેટલી નેગેટિવ ખુલે એવા આસાર દેખાઈ રહ્યા છે. ગિફ્ટ નિફ્ટીના વર્તણૂક ઉપરથી એવું લાગી રહ્યું છે કે 70 અંક જેટલી નીચે ખુલી અને પછી કઈ બાજુ રિએક્શન આપે છે એના ઉપર ડિપેન્ડ કરશે. મેન મેન જે હાથીઓ, જે ચાર કંપનીના શેરો છે એ બજારને ઉપર નીચે કરતા હોય છે. કયા કયા ચાર શેર મિત્રો? તો રિલાયન્સ, TCS, HDFC bank, Infosys અને હિન્દુસ્તાન યુનિલિવર. આ બધા જે શેર્સ છે, હાથીઓ કહેવાય, એ આખા બજારને ઉપરના નીચે ઉપરના નીચે કરતા હોય છે. કેમ કે એ લોકોના માર્કેટ કેપ જ એટલા બધા છે. એ લોકોનું સેન્સેક્સની અંદર વેટેજ કેટલું બધું છે, નિફ્ટીમાં વેટેજ કેટલું બધું છે. જો એ ચાલી ગયા તો બજાર ધડાધડ દોડવા માંડે અને જો એ ના ચાલે તો પાછા બજાર ત્યાંના ત્યાં કન્સોલિડેટ થયા કરે. બીજી બધી ચકલીઓ ચાલતી હોય પણ એનાથી કંઈ બજારને લેવા દેવા નથી. એટલા માટે જ હું તમને ખાસ વારે ઘડીએ કહું છું કે આપણે ઇન્ડેક્સને કંઈ લેવા દેવા નથી. આપણે આપણા જે પોર્ટફોલિયો છે એ પોર્ટફોલિયો ઉપર કોન્સન્ટ્રેટ કરો મિત્રો. આપણો પોર્ટફોલિયો ગ્રોથ થવો જોઈએ. 40 30 30 આ રીતના રેશિયા સાથે તમે તમારા ઇન્વેસ્ટમેન્ટને ગોઠવણી કરો. થોડું સુઝલોન હવે થોડું પકડમાં હવે મજબૂત લાગી રહ્યો છે, કારણ કે સુઝલોનની અંદર હવે ગ્રોથ જોવા મળી રહ્યો છે. એફઆઈઆઈ પણ ધીમે ધીમે ઇન્વેસ્ટ કરવા માંડી છે, ડીઆઈઆઈ પણ ધીમે ધીમે ઇન્વેસ્ટ કરવા માંડી છે. ઘટાડે એમાં થોડા થોડા કરીને લેવાના, ઘટાડે ભેગા કરજો. બીજું મિત્રો કે અત્યારે હાલ આરવીએનએલની ઉપર હું વાત કરું તો આરવીએનએલની રોજે રોજ ઓર્ડર મળી રહ્યા છે. ગઈકાલે પણ 10%ની તેજી સાથે એ બંધ રહ્યો, 607 રૂપિયા. મિત્રો, આરવીએનએલ મેં તમને કહેલું છે કે બીજો એલએન્ડટી છે.
કારણ કે એલએન્ડટી જોડે જે પ્રમાણેની ઓર્ડર બુક ચાલી રહી છે, 4-5 લાખ કરોડ રૂપિયા એની તો ઓર્ડર બુક ચાલી રહી છે. આની હવે 1 લાખ કરોડની પહોંચવાની તૈયારીમાં છે. 80,000 કરોડની આસપાસ, 75થી 80,000 કરોડની ઓર્ડર બુક વચ્ચે થઈ ગઈ હતી. હવે લગભગ ધીમે ધીમે રોજ 2-3 દાડા થાય ને એટલે એક ઓર્ડર એને મળે, 2-3 દિવસ થાય ને એક ઓર્ડર મળે. એટલે મિત્રો, વિચાર કરો કે આને કેટલા ઓર્ડરો આની પાસે પેન્ડિંગ ચાલી રહ્યા છે. એટલે આરવીએનએલ ઉપર સારું એવું ધ્યાન રાખજો. આરવીએનએલના લીધે આઈઆરએફસી અને ઇરકોન પણ સારી રીતે ચાલતા હોય છે. ગઈકાલે તમે જોયું અને તમને મિત્રો મેં પહેલાં પણ કહ્યું હતું કે કોઈ પણ શેર ઘટાડી ખરીદારી કરવા માટે મોકો આપે છે. ખાસ એક મારા સબસ્ક્રાઈબર મિત્ર હાર્દિકભાઈને મારી વિનંતી કે હવે તમે જ્યારે 184, 182 રૂપિયા ભાવ આવે તો આઈઆરએફસી, ત્યારે તમારે ખરીદવાની જરૂર હતી આઈઆરએફસી. તમે 200 રૂપિયા મને કહેતા હતા કે હું લઈ લઉં ચાલુ ભાવે, મેં ના પાડી હતી કે તમે ઘટાડે આવે ત્યારે લેજો. એના પછી તો 217 ને 222 થઈ ગયેલો. મેં નહોતું કીધું કે મિત્રો, ઘટાડો અને વધારો આ શેર બજારનો એક નિયમ છે. તમને લેવા માટેનું ટેસ્ટિંગ બી કરાવડાવે કે તમે એ ભાવમાં લઈ શકો છો. જે લે એ કમાય, આવું છે મિત્રો. એટલે તમે ખાસ તમારે જે પણ આ ઘટાડો આવે, કોઈ પણ શેર્સમાં ઘટાડો તો આવતો હોય છે, એ તમને લેવાનો મોકો પણ આપતો હોય છે, પણ તમે લઈ શકો છો કે નહીં એ તમારું ટેસ્ટિંગ થતું હોય છે. આજે ઇન્ફોસિસ, તો ઇન્ફોસિસમાં 1300 રૂપિયાની આસપાસ, 1400 રૂપિયાની આસપાસ કોણે દબાયો માલ? એ લોકો અત્યારે પ્લસમાં થયા ને. આવું વસ્તુ છે. ટીસીએસ, તો ટીસીએસમાં 3900 રૂપિયાની આસપાસ કેટલી વખત પડી રહ્યો? તમને કહ્યું કે ભાઈ, હવે લો, ઘટાડે લો ટીસીએસ. આ બધા તો તમારે ઊંઘી જવાનું બોલે આગળ લઈ. એચડીએફસી બેંક 1600 રૂપિયા ચાલે છે, એની આસપાસ છે, તો એ ઘટાડે ધીમે ધીમે ભેગા કરો. આઈસીઆઈસીઆઈ બેંક, આ બધા તમે ઘટાડે ભેગા કરીને રાખો. વેટેજવાળા શેરો છે, સ્ટાન્ડર્ડ કંપનીઓ છે, કશું જ એની અંદર અત્યારે હાલ કોઈ ચિંતા જેવું નથી. હા, પછી કદાચ કુદરતી કોઈ આફત આવે અને કોઈ વસ્તુ બને તો આપણે કંઈ કહેતા નથી, બાકી સ્ટાન્ડર્ડ કંપનીઓ કહેવાય. મિત્રો, કોલગેટના રિઝલ્ટ ખૂબ સારા આવ્યા છે. એની અંદર કદાચ કોલગેટમાં પણ આજે તેજી જોવા મળે તો નવાઈ ન પામતા. હિન્દુસ્તાન પેટ્રોલિયમ, એચપીસીએલનું રિઝલ્ટ થોડું ખરાબ આવેલું છે, પણ એમાં કંઈ એટલું બધું બહુ શેરની અંદર કંઈ ઝાઝું ઉઠાપટક નહીં થાય. કદાચ 1, 2, 3% નોમિનલ આગો પાછું થાય.
તો મિત્રો, અત્યારે હાલ બજારમાં રિઝલ્ટ સિઝન ચાલી રહી છે. રિઝલ્ટ જેનું સારું એ શેર દોડે છે, એટલે તમે રિઝલ્ટને લગતા શેરોમાં વોચ લિસ્ટમાં રાખી શકો. એવું નહીં કે કૂદી પડવાનું લેવા માટે. તમારી જોડે જે પોર્ટફોલિયો છે એને શાંતિથી પકડીને બેસી રહો, એને રાઈડ કરો. ઉપર જાય એટલે વેચો, નીચે આવે એટલે લઈ લો, તો તમને કમાણીનો મોકો મળશે. કમાણીનો મોકો શેર બજાર તમને આપે છે, એવું નથી કે નથી આપતું, પણ એ તમને ટેસ્ટ બી કરે છે, એ તમારી પરીક્ષા પણ લે છે કે તમે આમાં પાસ થાવ છો કે નહીં. આઈઆરએફસી 182 રૂપિયા, 183 રૂપિયા ચાલતો હતો, કોણે લીધા? એ વખતે પાછા વિચારમાં પડ્યા છે કે હારું હજી ઘટશે તો લઈશ, હજી થોડું ઘટે તો લઉં. ગઈકાલે 195 રૂપિયા થઈ ગયો. આરવીએનએલ, એક મિત્રનો મારા ઉપર, એક સબસ્ક્રાઈબરનો મારા ઉપર મેસેજ આવેલો કે આરવીએનએલ સાહેબ બસ 558 રૂપિયા ચાલતો હતો તો હું લઉં? મેં કીધું બિંદાસ લો ભાઈ, આંખો દબાઈને, ઘટાડો આવે એમ થોડા થોડા કરીને લો કીધું, એકદમ ઝાઝા નહીં લઈ લેવાના. માન લો કે 558 50 લીધા, 100 લેવા હોય તો 20 30 લીધા, 552 આવે એટલે પાછા બીજા 20 30 લો, 548 આવે, 545 આવે એટલે લો, એમ ઘટાડે થોડા થોડા કરીને લો તો તમારી એવરેજ કાઉન્ટ વેલ્યુ ડાઉન આવે. તો એ મિત્ર અત્યારે કમાયા કે ના કમાયા? 607 રૂપિયાનો બંધ આવ્યો, વેચતા નહીં, શાંતિથી રાઈડને એન્જોય કરો. હા, ક્યારે વેચજો? 650 670 ઉપર નીકળે, તમને 100 રૂપિયા એક શેરે પ્રોફિટ થાય ત્યારે ધીમે ધીમે પ્રોફિટ બુક કરવાનું ચાલુ કરજો. 20% તો મિનિમમ લેજો જ આરવીએનએલમાં. સારું એવું કંપની છે, શું કરવા આપણે ચિંતા કરવાની, પડી રહો ને. એટલે મિત્રો, ઘણા બધા મોકા શેર બજાર તમને કમાવા માટે આપે જ છે, પણ આપણે શું છે, એ વખતે આપણે પાછા મોઢું ધોવા જઈએ, ડર લાગે કે સારું લઉં કે ના લઉં. ડરવા નહીં ભાઈ, જે આપણે એક સામટા ક્યાં લેવા છે, થોડા થોડા કરીને લો. બે રોટલી પહેલા ખાઓ, પચી જાય એટલે પાછી બીજી બે રોટલી ખાઓ. એક સામટી 5 રોટલી ખાઈ લેશો તો પાછું એને પાચન ક્રિયા અત્યારે પાછી મંદ પડી જાય. જે આપણી સિસ્ટમથી ચાલો મિત્રો, ધીમે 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 તમારા પોર્ટફોલિયોમાં તમને પોતાને એક આનંદ થશે કે ના સાલું ખરેખર કીર્તિભાઈ જે પ્રમાણે ચેનલમાં સમજાઈ રહ્યા છે એ પ્રમાણે આપણને ખરેખર આનંદ થઈ રહ્યો છે. તમે એ પ્રમાણે વર્તો, એ પ્રમાણે એનું કામ કરો, ઘટાડે ખરીદો, થોડા થોડા કરીને ખરીદતા રહો અને વધારો આવે એટલે થોડા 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 કરીને માલ આપતા રહો.
10% આપો. માન લો કે 100 લીધેલા હોય આરવીએનએલ 550ની આસપાસ, તો 607 થયો છે, 620 25 આવે એટલે પાછા 20% લઈએ, 650 આવે એટલે પાછા બીજા 20% લઈએ, પાછો 670 થાય એટલે બીજા 20% લઈએ, પાછા 700 થાય એટલે બીજા 20% લઈએ, પાછો ઘટીને નહીં ચોક 570 આવી જાય તો પાછા 20% લઈ લઈએ. આવું બધું ચલાવવાનું. પ્રોફિટ થયો એ શેરની અંદર એટલે એ શેરને જય શ્રી કૃષ્ણ કરી દેવાનો. પછી ત્યારે ત્યાં આવે ભાવ તો પાછા લેવાના, નકર પછી એને બહુ ઉપર જતો હોય તો છોડ દો, જવા દો એના ઉપર. આપણી પાસે ઘણી સ્ક્રિપ્ટો છે. હા, પણ 20 શેર તમારે જે તમારા પ્રોફિટના 20 શેર હોય એ પાછી ભૂલી જવાના, એને છેલ્લા 20%ના શેર વેચવાના નહીં, એ તમારે મૂકી જ રાખવાના. એ છોકરો માટે તમારા, એ છોકરો વેચશે. 80% ધીમે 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 માલ ખંચેરીને પ્રોફિટ કરી અને જે તમારી મૂડી એ જે છે, જે પ્રોફિટ થયો હોય એ તમારી મૂડી થઈ જશે. Thank you very much, ખૂબ ખૂબ આભાર. તમારી મૂડી તો તમે બહાર કાઢી લીધી હોય, ખાલી પ્રોફિટ જ અંદર રહ્યો હોય, એની શું ચિંતા છે? Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. ચેનલને આપણે બહુ, વિડીયોને આપણે બહુ લાંબુ કરવું નથી. રાઈડને એન્જોય કરો, પ્રોફિટ કમાઓ. ઇન્ડેક્સ ક્યાં જાય છે એ બહુ ચિંતા ના કરો, પોર્ટફોલિયો ઉપર વધારે ધ્યાન આપો, આપણા પર્ટિક્યુલર શેર્સ ઉપર વધારે ધ્યાન આપો અને કામકાજ ઉપર ધ્યાન આપો. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, પ્રોફિટેબલ રહે એવી my profit point channel વતી શુભેચ્છાઓ.